અને જે મો કઈ થી કરવું પડશે આટલું મારો કેવાનું છે બાકી નો હું કઈ કેતો નથી કઈ છે એટલે તું કઈ છે એટલે મો કઈ એટલે ગામ મો રાખો અહીંયા રહેવાનું સરાસી ખેતર માં ખેતર રાખો ખેતર માં ગામ માં રાખો ગામ નહીં

તારા થી મારા એટલા ફડા પડતા હોય ને એટલા પાડી લે દે હા અને તું આવે ને અત્યારે ઘરે આવું ઘરે આવી પેલા કેટલા વાગે ઉધી રહ

નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હાલમાં બે પતિ પત્ની નું ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ વાયરલ થયું કે જેની અંદર મિત્રો બાઈ જે છે તેના પતિને કહે છે કે તું મારું શું તોડી લઈશ જે બાબત મિત્રો એનો પતિ પણ ખૂબ જ જોરદાર જવાબ આપે છે ક્યાં છે અરે અડાજન છે હા બોલો હા તો તો હવે કેમ કેતી ને મારો તો શું તોડીશ હે તો બધા માણસોની આગળ એમ કહે છે ને હું તારો શું તોડો એમ અત્યારે હું આવું છું તમારા જેને બોલાવાય ને એને બોલાવી રાખજે બરાબર હું તારો શું તોડો એમ હું અત્યારે આવું છું અત્યારે એટલે હું એક વાગે પહોંચીશ ઘરે ક્યાં છે અત્યારે અત્યારે અડાજણ હા તો પણ અડાજણ જ રહેજે એમ તું અડાજણ જ આવે છે હા ઓકે તો આય હા બરાબર તું મોં શું તારો તોડો કેમ કે તને તો બૈરી થઈને મને ધમકી મારે છે મોં શું તારો તોડી કો એમ બરાબર તોડી જ નથી કેમ કે મારે તો કઈ તારે લેવા દેવા જ તોડી કે તારે જે કરવું તે કરી કે બરાબર અને તું એમ કે છે કે શું તારી પાસે રેકોર્ડિંગ છે શું તારી પાસે પ્રૂફ છે તો ખોટો જ છે એમ હું તને હરુભરું આવીને અને શું રેકોર્ડિંગ છે શું નથી કે શું વાતો કરી આટલા દિવસ શું નથી કરી એમ કોકી કોક કોક નિમિત હોય કોક માણસ ને કઈક વાત કરવાની નિમિત હોય શું તોડવાનું તો દુનિયાની હમ એમ કે સુરક્ષ નું સુરેશ મારું શું તોડશે એમ એટલે તે મારી તને એવું કાર મારામાં પણ રેકોર્ડિંગ છે અને માણસો ની આગળ પણ અદ્વી એમ કે હરી કે સુરેશ મારું શું તોડી લેશે કોકો કે મારો શું ફરક પડશે બીજું ઘણો બદનામ છું તો પણ તારે આ ધંધા કરવા તા આવા બધાય ધંધા કરવા તા તો મને પ્રેમ થી સુતું જ તને કહું છું કે શું જાય

તારા બાપા ને તું જોવે છે તો મને મારી છોકરી નહીં જોતી હોય એ વિચાર પેલો પેલો એ છોકરી જોવે છે તો મને મારો મારો મોઈનો બાપ નથી મારે નહીં જોતી હોય પેલા તો મારી વાત આપણી હા

બાકી મારે મારે છોકરી જોઈએ અત્યાર સુધી છૂટ થવાની વાત મે કરી જ નહીં તમે કરો આ તો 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 પર આયરી તો પર થાની મને તો તા ઘરે આન ઘરે આવીને તાર રેન લેવો લઈ લે આબુ હોય તો મોતેડવા તૈયાર છું આવી જા કેવી રીતે કેવી રીતે કેવી રીતે મણસની રીતે કઈ નહીં ઢોરની રીતે નહીં મણસની રીતે તમારી ઘરે તમારી ઘરે આયા છેડ મારી જોડે ફવાડા થાય પછી મારી ઘરે આયા છેડે મારી જોડે રહેવાનો છે તારે ફવાડા છે ને થવાના છે ને ફવાડા તમે મને તમે મને હેરાન કરવાના છે ને ચીસ સુસી થારીન પા ખાવડાવા પણ શું હારું હેરાન કરવી પડે તમને આવું તમે આવું બધું કોહ રાખ્યા તમે વેમ વેમ થી મને કોહ રાખે તારે આવું છે તેવું છે ઠેકડું છે ઠેકડું છે પણ તું મારી ઘરે આવીને તું મારી ઘરે આવીન મને ઈ તો મને દેખાય છે ને કે શેક નથી તો ફોન નઈ રાખે આ નઈ રાખે તે નઈ રાખે મને એટલી તો ખબર પડશે ને કે મારો બૈરો રાઈટ છે ખરાબ છે મને એટલી ની ખબર પડે મને બધી ખબર જ પડે છે ને મને તો આજે આજે ઉજે ખબર પડી છે તો મને તું મારી જોડે રહીશો તો કેવી રીતે રહી છે તો ખબર પડશે ખરાબ રીતે મને જોડે કશું આટલા દાડા નહીં ત્યાં લગ આ ત્રણ વર્ષથી તારે છે કોઈ તને કેતો નતો બાકી મેં કીધું આપણું બૈરો છે આપડા બૈરા ની આપણે આપડે ઉઘારી નથી કરવી બદનામ નથી કરવી એક વાર બદનામ થઈ ચૂકી છે ને બીજી વાર મારે બદનામ નથી કરવી એટલે હજુ રાખતો ત્રણ વર્ષથી તું બસ માં બસ માં મોતને ને માહિન ને તને અને તું રક્ષાબંધન માં જ મળવાય ને તાર તારી એને ડબલ નો સોફા એને ફેલ કરાયો હતો અને તું સિંગલ ના સોફામાં મારા પૈસા એમને રખડતા મેલી અને ડબલ ના સોફામાં ભેગી ઉછી ને આવી હતી

મારે બોલી કરી લાભી છે કે હવે મારા જેટલા વખ છે તમે કોઈ મારે કરવું છે પછી મારા હવે જે સમાજ કે મારે છે ને પછી મારા સમાજ અને પછી તું રીહણે ઈ મારે છે બાકી કઈ જિંદગી થોડા હોય સારી રીતે રેતો બૈરી બરાબર ચમ કે મારે એક છોકરી એક બૈરી કરીને રાખવાની છે જો તારે રહેવાની તેવડ હોય તો તારે પોતાની હરું ભરું આવજે રી ના તેવડ ના હોય તો પોઝમાં એવું કરો ના પાડી દીધે મારે બૈરી કરી નાખવાની છે મારે કોઈ આ છૂટા ફટા મારે ફેલવાના થાતા નથી છો વાત એક વાત તારે બાપે ભલે તને ગમે તેમ રાખી હોય બાકી મારે તને મારા બંધિયારમ રાખવાની છે મારા ભેગી આવી છે તો મારું કીધું મોન ને મારું કીધું કેમ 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 મોને કેમ મોને જો મોક રાખો અહીંયા રે ને મોક કોઈ કર મારે તારે કેવી મારે તો તું મારી જોડે મારી ઘરે આવીને રહેવા તૈયાર હતો ને હું તારી ઘરે રહેવા તૈયાર હતો પણ તમાર તારા બાપથી મારું પૂરું થાશે બધું

તને હોય ને તને હોય કે તું મને ચપ્પલ ગણી લઈ જાય તો ભૂલ છે તારી હું તારું ચપ્પલ ખાણી કરી મારે ચપ્પલ ગણી નથી લઈ જવાની મારે બૈરી ગણી લઈ જવાની છે તો આબો હોય તો ના આબુ હોય તો તારાનો નિકાલ હાલશે બરાબર મારે એક બૈરી ગણી લઈ જવાની છે મારે જેવો રેવું પડશે અને જે મો કઈ થી કરવું પડશે આટલો મારો કેવાનો છે બાકી નું હું કઈ કેતો નથી કેમ એટલે તું કઈ કેમ એટલે મો કઈ છે એટલે જો મો રાખો અહીંયા રહેવાનું સરાસી ખેતરમાં ખેતરમાં રાખો ખેતરમાં ગામમાં રાખો ગામમાં નહીં હા તો ના હોય તો એ તારી ઈચ્છા તો ગમ ના નાવી ના પાડી કઈ ઈદ ગમ ના નાવી માર ના પાડવાની ભેગા તારે કરવાના છે ને ભેગા તું કરીશ ને તદી મને ફોન કરી દેજે હું આઈથી આવીશ રી રેડી ભેગો ન કરવાનો ભેગા કરવાના કર્મણ પટેલ મારે કોઈ દરુ નહીં કર્મણ પટેલ કદીએ ભેગા કરે ને આપડું નામ બદલાવી નાખશો હા નામ બદલાવી નાખલ છે ગાડી ગાડી નામ બદલાવી નાખલ નામ બદલાય

આય ઘરે આય પેલા હા કેટલા વાગ્યા ઉધી રાહ જોઉ હાલો જાવ હરો તેડી ને